Rajkot saurashtra university ખાતે NSUIએ વિરોધ નોંધાવ્યો. NEET અને GCASની પરીક્ષાને લઈને નોંધાવ્યો વિરોધ. યુનિવર્સિટી કેમ્પસમાં હવન કરી રોષ ઠાલવ્યો. GCAS પોર્ટલ બંધ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કુલપતિની ઓફિસને તાળાબંધી પણ કરવામાં આવી છે. પોલીસે NSUIના કાર્યકર્તાઓની આ મુદ્દે અટકાયત કરી છે.
એ ગુજરાતની રાજ્ય સરકાર દ્વારા લાખો અને કરોડો ગરીબ વિદ્યાર્થીઓ હારે ષડયંત્ર થતું હોય એવું અમને લાગી રહ્યું છે.
ફાયદો કરાવવા માટે થઈ અને આ જીકાસ પોર્ટલ લાવવામાં આવ્યું છે. આ જીકાસ પોર્ટલના હિસાબે ઘણા બધી વિદ્યાર્થીઓ છે કે જે રજીસ્ટ્રેશન વગરના રહી ગયા છે.
જીકાસ પોર્ટલ લાગુ કરીને ખાનગી યુનિવર્સિટીઓનો ફાયદો કરાવવા અને ગુજરાતની સરકારી તેમજ ગ્રાન્ટેડ યુનિવર્સિટીઓના તાળા લગાવવાનું કામ હાલની રાજ્ય સરકાર કરી રહી છે.
ઘણા લોકોને માર્ગદર્શન નહોતું, જે ગામડાના વિદ્યાર્થીઓ છે એને આ જીકાસ પોર્ટલની કાંઈ ખબર નહોતી, તો એ પણ રજીસ્ટ્રેશન વગરના, એડમિશન વગરના રહી ગયા છે. અત્યારે પ્રાઇવેટ યુનિવર્સિટીનું શૈક્ષણિક કાર્ય ચાલુ થવાને આવે છે, જે યુનિવર્સિટીમાં એડમિશન પ્રોસેસ છે ફૂલ થઈ ગઈ છે, ત્યારે સરકારી જે કોલેજો અને યુનિવર્સિટીમાં હજી સુધી એડમિશનના કોઈ લેતા નથી.
ગુજરાતના લાખો કરોડો ગરીબ વિદ્યાર્થીઓ, ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ સરકારી અને ગ્રાન્ટેડ યુનિવર્સિટીઓમાં એડમિશનથી વંચિત રહી જાય અને ક્યાંક ને ક્યાંક ખાનગી શાળાઓમાં એડમિશન લેવા મજબૂર થઈ જાય તે તેવી આ જીકાસ પોર્ટલ લાગુ કરીને ગુજરાતના ગરીબ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થતો હોય એવું અમને લાગી રહ્યું છે.
ત્યારે આજે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ કેન્દ્રની અને રાજ્ય સરકારને ભગવાન સદબુદ્ધિ આપે અને તાત્કાલિક આ જીકાસ પોર્ટલ રદ કરવામાં આવે અને એનટીએને બેન કરવામાં આવે અને રીનીટ લેવામાં આવે.
ક્યાંક ને ક્યાંક મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ ફરજિયાત ખાનગી શાળાઓમાં, ખાનગી યુનિવર્સિટીમાં એડમિશન લેવું પડે અને તેના ભવિષ્ય સાથે છેડા કરવાનું કામ હાલની રાજ્ય સરકાર કરી રહી છે.
આગામી ઉગ્ર આંદોલન.
તેથી હાલ હાલ NSUI દ્વારા saurashtra university ખાતે ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
rajkot શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. યુનિવર્સિટીની આસપાસના વિસ્તારમાં વરસાદ પડ્યો. સમગ્ર પંથકમાં પવન સાથે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં સાત દિવસ વરસાદી માહોલ રહેવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તેને પગલે ઠેર ઠેર હાલ વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. rajkot ખાતે પણ વરસાદી માહોલ છવાયેલો રહ્યો. સમગ્ર પંથકમાં પવન સાથે હાલ વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે.
ના વિરામ બાદ આજે રાજકોટમાં ફરી વરસાદ છે તે જામ્યો છે. હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે યુનિવર્સિટી રોડ ખાતેના દ્રશ્યો છે. થોડી વાર પહેલા જ અહીંયા વરસાદનું ઝાપટું છે તે આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી સિઝનનો કુલ દોઢથી બે ઇંચ જેવો વરસાદ છે તે પડ્યો છે. હું તમને આ દ્રશ્યો બતાવી રહ્યો છું યુનિવર્સિટીના રાજમાર્ગોના કે જ્યાં સામાન્ય એવા ઝાપટામાં અત્યારે પાણી છે તે ખૂબ જ ભરાઈ ચૂક્યું છે. બાઇક ચાલકોને બાઇક ચલાવવામાં ખૂબ જ પરેશાનીનો સામનો છે તે કરી કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જો પ્રી મોન્સૂન કામગીરીની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં દોઢથી બે ઇંચ વરસાદમાં જ rajkot મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છે તે ખુલી ગઈ છે. જે દોઢસો ફૂટ રિંગ રોડ છે, મુખ્ય ચોકો છે, ત્યાં માત્ર દોઢથી બે ઇંચ વરસાદમાં જ ગોઠણસમા પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. rajkot મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પાછળ મોટા મોટા દાવાઓ છે તે કરવામાં આવી રહ્યા હતા, પરંતુ દોઢથી બે ઇંચ વરસાદે જ rajkot મહાનગરપાલિકાની પોલ છે તે ખોલી દીધી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો બે દિવસ સુધી વિરામ લેવામાં આવ્યો હતો, તે બાદ આજે વરસાદ છે તેને ફરી પોતાનો રાઉન્ડ છે તે શરૂ કર્યો છે અને જે વાતાવરણ છે તે વરસાદને માફક બન્યું છે અને ખેડૂતોમાં ખૂબ જ ખુશીની લાગણી છે તે પણ જોવા મળી રહી છે. અને ખાસ કરીને રંગીલા રાજકોટના લોકો છે તે પણ વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કેમ કે અત્યાર સુધી સિઝનનો કુલ દોઢથી બે ઇંચ જ વરસાદ છે તે પડ્યો છે, ત્યારે રાજકોટમાં સારો એવો વરસાદ પડે તેને લઈને રંગીલા રાજકોટના લોકો છે તે વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. Divyesh Joshi, Zee Media, Rajkot.
આ તરફ ખાદ્યતેલના ભાવમાં ફરીથી વધારો ઝીંકાયો છે. સિંગતેલ અને કપાસિયા તેમજ પામતેલના ભાવમાં વધારો થયો છે. વીસ રૂપિયાથી ચાલીસ રૂપિયા સુધીનો કરાયો છે ભાવ વધારો. સિંગતેલના ભાવમાં ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ બે હજાર પાંચસો સાહીઠ રૂપિયાએ પહોંચ્યો છે, તો કપાસિયા તેલમાં ત્રીસ રૂપિયાનો વધારો કરાયો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સોળસો નેવું રૂપિયાએ પહોંચ્યો છે. પામ ઓઇલમાં રૂપિયા વીસનો વધારો કરવામાં આવ્યો છે. ડબ્બો એક હજાર છસો સિત્તેરનો થયો છે. સોયા તેલના ભાવમાં રૂપિયા ચાલીસનો વધારો કરવામાં આવ્યો છે. ડબ્બો સત્તરસો રૂપિયાએ પહોંચ્યો છે. આજે બાર્બાડોઝમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ મેચ રમાશે. ઇન્ડિયા અને સાઉથ આફ્રિકા વચ્ચે આજે ફાઇનલ રમાશે.